મારો છોકરો ક્યાં છે? લ્યા બાઠા બટા.
એ હા ડોહા, આવું છું. લે હવે ડોહા
હા, કાંઈ ઠીક ઠીક.
મારી જિંદગીની ટેસ્ટ ઠોકી નાખી એમ નથી કહેતો ડોહા, હું તને પાણી તો કહું હું કે
આ બટા તારી કાઢું દોડું છું. આ બધું શું થાય છે?
તું મારી કાજી નો દોડ તો તારા હાટું દોડસ, તું તારું કરસ પેલા તો.
તું એ બધું કર, હાલ હું ગામ જતો આવું અને પછી હું બપોરે કોરો આવું.
હા એ હારું જા મેર. બાબા બાબા.
બટા તને ન ખબર હોય, અત્યારે તમારા જમાનામાં હે ને બધું સારું છે.
હા હા
પેલા અમારા જમાનામાં મશીન થી દળણા દરતા હતા.
બરોબર, એવું એટલે યાર
હા, ઓલી ડોશી હે ને અહીંયા મશીન લઈને આવી હતી.
હા મેં કીધું
એનું તો પેલા પછી કઈ કરશું, પણ મારે તો પેલા ડોશી ગોતવી પડશે ને.
એ તો ગાન
ક્યાં એક કામ કર, હવે 25 તારી પાસે છૂટા પીડ્યા હે
પછી છે નહીં અત્યારે.
તો મારી પાસે 25 રૂપિયા હે, બે 25 25 નું નાખી
ભાઈ એક કામ
ધક્કો મારે તો આ ક્યાં ગયો? એ વાંઢો ક્યાં નથી દેખાતો છે નહીં,
વાંધો છે જોયો.
પણ ખાતર ની જરૂર એવું લાગે મને. કા
હા, ખાતર માગે છે પણ મારા બાપો કઈ ધ્યાન જ નથી દેતો, સમજ્યા? એ નકરું એનું જ ગોતે બધી.
ઈ ડોહો પણ છે ને, પણ પૂછ બરોબર.
હા, એ ડો છે. હા હા, એ તો હું પૂછી લે હમણાં આવે ને પૂછી લે.
એટલે મારી પાસે આવે પછી એમ તો આપડે ઘરે આવે કઈ ના દેખાડું.
હા હા હા, તો કઈ વાંધો.
બહાર જવું તો હું હગાને કહેતો તો બહુ બટેકા દ્યો, મને હગતા નથી, પણ હગા માન્યા નહીં. રવો ખવરાય ખવરાય હગા પીસ પડાઈ ગયો.
મારે સંડાસ હોય તેને વહી.
હવે મજા આવી લે તારે.
એ બાપા, એ બાપા, હાલ આયા આવે.
એટલે ન્યા રેજે, એટલે અહીંયા સંડા જવા બેઠો, ન્યા રેજે ઘડીક.
એટલે આ મુઓ પણ અત્યારે મરે છે.
રે રે તારા બાપને હરખા હંગવા તો દે. તમે આ મારી જિંદગી તમે મારી દૂર કરી નાખી બધી.
પૂરો વિડીયો જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે.
આમ ઠેઠ હાલ્યો.